જાઓ મને એકલી રે વણઝારા, હો વણઝારા, હો વણઝારા, હો વણઝારા, હો વણઝારા, હો વણઝારા,
ઓ વણઝારા, ઓ વણઝારા.
આજ બેનીને કંઠની તરતા દરડામાં ઘોળ્યો કસુંબો રંગ, હો રાજ
રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
રંગ રંગ રંગ. કોણ શિખામણ? કથા એ બીજાને સુધારવા માટે નથી. અમારા પૂજ્ય ડોંગરેજી બાપા કહેતા, હું જ્યારે ભાગવત ભણતો, હું ભણ્યો છું ભાગવત વિદ્યાપીઠમાં, તમે ગાંધીનગર જાઓ ત્યાં સોલા આવે છે, સોલા વિદ્યાપીઠ, ત્યાં મારું ભણવાનું ભાગવતનું. અને ત્યારે મને મારા ગુરુજીએ ડોંગરેજી મહારાજની સેવામાં મૂક્યો. ત્યારે તો હું હજી ભણતો વિદ્યાર્થી. એટલે મેં મારા ગુરુજીને કીધું, મેં તો ગુરુજી ડોંગરેજી બાપા એને તો કોઈને અડવા ન દે, આવી મહાન વ્યક્તિ એની સેવામાં. ત્યારે 3 દિવસ મેં સેવા કરી બાપાની, એ કોઈને અડવા દેતા નહોતા. એની પૂજામાં ખાલી એક પાટલો જ રાખતા, એમાં તુલસીનું એક વૃક્ષ અને લાલ. હવે એનો થોડોક નિયમ તમને બતાવી દઉં. એ 3 વાગે સ્નાન કરવા જાય. હવે અમારે ક્યારે જાગવું પડે? 2 વાગે ને. એ જાગે એ પહેલા તમારે જાગી જવું જોઈએ. પછી સ્નાન કરે, સંધ્યા કરે, પછી એક જ ધોતી પહેરતા, તમે જોયા જ છે, અને એક ધોતી ઓઢતા. એ પોતાના હાથે પાછા ધોઈ નાખે પોતાના હાથે. આ એમનામાં આ બધા નામ નથી થઈ ગયા. હળદરને ગાંઠીએ ગાંધી ન થવાય સાહેબ, કે થવાય? હા, અમે એમનો સીધા અહીંયા નથી આવ્યા. એ 3 વાગે એ કપડાં ધોવે, પછી ભગવાનને જે નવડાવવાનું પાણી હોય ને, આપણે તામાન લોટામાં, એ આખો ઘડો ભરે અને ઘડો અહીંયા ખંભે લે, અમને ન ઉપાડવા. અને પછી જે લોકો એ રાતના કડકડતી ઠંડીમાં સૂતા હોય ને, જેની પાસે ઓઢવાનું ન હોય, કે આ તમારા જેવા 2-5 ને ભેગા રાખતા બાપા, અને ગરમ ધાબળા એ ઓલો જાગે નહીં ને એમ ઓઢાડી દેતો એ બાવો, આમ જાગે નહીં એમ. આ ઋષિ કોઈ ખબર ન પડે કે આ કોણે આપ્યું.
છેલ્લે કથા પૂરી થઈને પૂર્ણાહુતિ થઈને મારે પાછું વિદ્યાલયમાં જવાનું, ત્યારે બાપાએ મને એટલું જ કીધું કે બેટા એક ધ્યાન રાખજે, કથા છે ને જાતને સુધારવા માટે છે, જગત માટે નથી. આપણે સુધરી જાઓ તો લોકો આપણા જીવનને જોઈને જીવશે. ગાંધીજીનો સંદેશ ગાંધી બાપુનું જીવન હતું. ગાંધી બાપુ બોલ્યા હતા કે મારો સંદેશ હોય મારું જીવન. હવે ઈ જે કપડાં પહેરતા એમ આપણે પહેરાય. હું ઘણી વાર કહું કોઈનું જેવું બનાય નહીં ભાઈ, આપણે હાલવાની કોશિશ કરો. પછી મોરારી બાપુ જેવો હું ન બની શકું, સરદાર વલ્લભભાઈ જેવી ટાઇલ રખાય, પણ આપણે વલ્લભભાઈ ન બનાય કે બનાય. કોઈના ચંપલમાં કોઈના બૂટમાં પગ ન નાખો, તમે તમારા બૂટ હાંસવી રાખો. આપણે આપણી મૌલિકતામાં બહેનો તો 5 દેવો આપણા જાગતા છે. સૂર્યની પૂજા કરજો. આપણે ત્યાં વડીલો, અરે તમને 50 વર્ષ પહેલા કહું, આ દાદાને ખેતરમાં જતા ને તો ધરતીને પગે લાગતા. પૂછો હું કામ કે ધરતી ધન અને ધાન આપે, મા ઉપર બૂટ ન પહેરાય એમ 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 કહેતા આપણા વડીલો. આ મેં જોયેલું. હું જ્યારે આ વિસ્તારમાં આવ્યો અને દેવાભાઈનો સમાગમ વાંચતા અનોપસિંહ સોલંકી એ મને લઈ ગયેલા, ત્યારે હું બુલેટ ઉપર ગયો ત્યારે એ ડોહા ગાડલી લઈને સમાગમમાં આવતા, ડોશીમાં ડોસા એ આનંદ. હવે એ ધીમે ધીમે આપણે ધર્મનો વિકાસ કરતા ગયા. આપણો સમાજ એ ધર્મનો વિકાસ થયો તો આજે 60-60 લાખની મોટરું તમને આપી દીધી મારા નાથે ફોર વ્હીલ આપ્યા સાહેબ. ત્યાં બુલેટ નહોતું કિશનભાઈ, હે એને બદલે આ તમે ધર્મનો વિકાસ કર્યો એટલે થયું, બાકી ના થાય. તો સૂર્યની પૂજા કરવી. સૂર્ય છે ને એ આરોગ્યના દેવ છે અને દુનિયાના કોઈ પણ દેશોને સૂર્ય વિના ચાલે નહીં. કે ચાલે? અમેરિકા વાળાને કહેજો ભાઈ તમારે સૂર્ય વિના નહીં. સૂર્ય અમારા માટે ભગવાન છે, તમારા માટે ભલે ગ્રહ તરીકે, તમે વિજ્ઞાન એને ગ્રહ તરીકે, પણ સૂર્ય જોઈએ જોઈએ ને જોઈએ કે નહીં? એક 2 મિનિટ સૂર્ય મોડો ઉગે તો અંબાલાલ પટેલની આપણે આગાહી હોય કે વરસાદ થશે, 2 દી વાદળા રહે તો આપણે કંટાળી જાય, સૂરજ નથી દેખાણો. એ ઉગે ત્યારે જ આપણામાં શ્વાસ આવે. એમ શ્વાસ જે આપે ને એ ભગવાન છે, શ્વાસ આપે એ પરમાત્મા સૂર્ય. અરે બહેનોને પૂછો, બહેનોને બાળક આવે પછી 13 દિવસ જાય ને, 13 દિવસ પછી એની સાસુમાં એમ કહે, બેટા હવે સૂરજને સાંટો નાખી દે ને રહોડે અડી લે. હતું ને, હાલો રે સખી સૂરજ વધાવવા ને થાય.
હાલો, આ સૂર્ય નમસ્કાર છે, એમાં ક્યાંય ધર્મની વાત નથી આવતી. યોગાસન મારે એ વિષયમાં જવું નથી, મન દયા આવે એટલે છોડી દઉં છું આ વિષય. અને હું કોઈ આ બાબતમાં જાવે નહીં. મારો એક નિયમ, હું ત્યાં વિવાદમાં ન આવું. મને કોઈ એમ કેમ કે રામના પિતાનું નામ રાવણ છે, દશરથ નહીં, તો હું હાથ પાડી દઉં, હશે મારે શું વાંધો, કોણ આને ટીકા લે. વ્યાસપીઠ ઉપર બેઠા પછી વિવાદમાં ન હોવાય. વ્યાસપીઠ ઉપર બેઠા પછી સંવાદની દુનિયામાં જીવાય. આપણે બધા સરખા સાહેબ કે નહીં? ચંદ્ર મનનો દેવ છે. જો આ એક એક શાસ્ત્રના પુરાવા. મન સારું રાખવું તો ચંદ્રની પૂજા કરો. ત્રણ, પવન. પવને જોયું ને કે નહીં? ચાર, અગ્નિ. બહેનોને હું પૂછું કે અગ્નિ વિના ચાલશે? હે, રસોડામાં ભલે ને તમારે ગેસ જગો હોય, પણ અગ્નિ તો જોઈએ ને. સોલાર એ અગ્નિ તો જોઈએ ને, સોલારમાં કે ન જોઈએ? અગ્નિ મિલે પુરોહિતમ. વેદમાં લખ્યું છે કે અગ્નિની પૂજા થઈ એટલે આપણે ત્યાં હવન, આ હવન કરે ને. ઘણા બુદ્ધિશાળી લોકો કહેતા હોય, આ શું કામ તલ બાળી દો છો, લાકડા બાળી દો છો, બીજાની સેવા. અરે ભાઈ, અમે બાળતા નથી. એક છોકરાએ મને હમણાં કીધું, મારે દર શનિવારે અહીંયા હવન કરવા જોઈએ, આમ તો રોજ કરતો, હવે મારાથી બેસી શકાતો નથી, પગની તકલીફ, એટલે હરેશભાઈને એમ કહું તમે ઊભા રહેજો અહીંયા પગ જ છે. હવે આમ ઉંમર તો નાની છે, પણ કોને ખબર મારા નાથે આ પગની તકલીફ આપી. કે આવા બે ત્રણને ઊભા રાખવું જોવાનો ને મને ઉતારી લે. ત્યારે તું રોજ યજ્ઞ કરતો. એક છોકરાએ મને કીધું, મને કે તમે આ ભાત ને જવ ને બાળી નાખો એના કરતા મુખવાસ કરો ને. મને કેમ? પછી મેં એને કીધું કે બેટા, આ બાળતા નથી અમે, પણ જેને ઘેર અમે હવન કરીએ એના ઘરનું વાતાવરણ ચોખ્ખું થઈ જાય. યજ્ઞ છે ને પર્યાવરણનો દેવ છે. કોનો? આ હવન એમને નથી કરતા અમે. ફળિયું બગડે, ધ્યાન આપજો, ત્યારે આપણે ત્યાં હોમ કરે, આપણે ત્યાં ફળિયાનું સમૂહ ભોજન હોય. અને વડીલોને કહેતો જાઓ, હવે બે જ દિવસ છે મારી વ્યાસપીઠ ઉપરથી, કે કાંઈ ન થાય તો વડીલો મહિનામાં એકવાર ફળિયાના બધા લોકો ભેગા બેસીને ભોજન કરશે ને તો ફળિયાની એકતા નહીં બગડે, ફળિયું મંદિર થઈ જાય. સાહેબ, આમાં કાંઈ કરવાની બહુ મોટા ફાળાય નહીં જરૂર. અગ્નિ મિલે પુરોહિતમ, સંસ્કૃતનો શ્લોક છે, અગ્નિ મિલે પુરોહિતમ. પુર એટલે ગામ. એક એક સંસ્કૃત ભાષા અગ્નિ નથી. બીજું અગ્નિ દેવતા, વાતો દેવતા, ચંદ્રમા દેવતા, સૂર્યો દેવતા, બૃહસ્પતિ એતેન્દ્રો દેવ, આ બધા જ દેવ છે.
બીજું કે માણસ ગમે એવો હોય, છેલ્લે તો અગ્નિ જ જોઈ ને. હું જોઈએ? કોઈ એના ઘેર પ્રાઇવેટ અગ્નિ ઉત્પન્ન કર્યો તો બતાવો મને. અને પાંચમો આપણો દેવ છે પાણી. આપણે ત્યાં પાણીની પૂજા થાય. કોની? હું કાલે અમારા હરેશભાઈને એ લોકોએ વાત મૂકી, મને કે બાપા એ નદી બહુ સારી છે, તો મેં તો ત્યાં ધીરું કીધું આપણે હાલીને જઈએ. મેં તો હાલો જાય. તો મને કે પણ ઢાળ છે. મેં તો ચડી નહીં, હવે સડબો અઘરું થઈ ગયું. એટલે મેં તો ભાઈ ગાડી લઈ લો તો આપણે જઈએ, એમાં શું વાંધો. ગયા અમે, ગૌમુખમાં પાણી પડે છે, મેં જોયું, એની પૂજા થઈને. અમારે આ નાયો સરહો બહુ છે. આ મેં એટલે કીધું હું કામ નાસો? ત્યારે મને એને જવાબ આપ્યો, મોટો આપણો છે બાપ, કે બાપુ અમારા વડવા એમ કહેતા કે કોઈ પણ પવિત્ર નદીમાં નાહીને તો પાપ ધોવાઈ જાય. જો આપણા ડોહા કેટલું શીખવાડતા ગયા પાણી. હવે હું તમને પૂછવાનો જવાબ દેજો, આપણા ધર્મની શરૂઆત પાણીથી થાય છે. શેનાથી? અને ધર્મ એટલે છેલ્લે પણ પાણી જ આપવામાં આવે. તમે સમજ્યા? સમજ્યા? પેલું શું આપે? પાણી. કોઈ મહેમાન આવે તો પહેલા શું આપીએ? તમે હોટલમાં જાઓ તો પહેલા પાણી જ આવે. પછી એનો વેઇટર તમને પૂછે ઢોસા લાવું, ઈડલી લાવું, શું લાવું? હે, કાલે મેં ઈડલી ખાધી, આમ તમે ખાવાની મજા આવી. હા, આનંદ આવ્યો. આમ મને ગમે ખાવ પણ મને ભાવે એકાદી ખાવ મારે, કારણ કે હું બહુ ખાઈ નહીં. ખેર મારે મારી કથા નથી કરવાની. જિંદગીની શરૂઆત પાણીથી થાય. શેનાથી? અને કોઈ પણ માણસ આપણે મરે ત્યારે છેલ્લે શું પાય? બોલો, કોઈ ગુજરી જાય છેલ્લે શું પાય? પાણી પાય ને. તમે ક્યાંય સાંભળ્યું કે આ વીઆઈપી છે તેને કોટરિયું પાવ, ત્યાં મોટો માણસ તેને થમ્સઅપ આપો? હે, ક્યાંય પણ થમ્સઅપ પાઈને મર્યા હોય તો મને દાખલો આપો. પાણી. ફાહિયાન બૌદ્ધ ધર્મનો એક માણસ એ અહીંયા હિન્દુસ્તાનમાં આવ્યો આપણા સનાતન ધર્મના શાસ્ત્રો લેવા, ફાહિયાન. અને એને તરસ લાગી, હાલતો હાલતો આવેલો. ત્યારે એને ઓલા ઝાકળ હોય ને ઝાકળ, એના ટીપા પીધા, પણ એણે કીધું કે મરી ભલે જાઓ પણ મારે સનાતન ધર્મના શાસ્ત્રો મારા દેશમાં લઈ જવા છે, ભલે મારા મરવું પડે. હવે એ લોકો લઈ ગયા, આપણે એનું લાવ્યા. હે, આપણે એનું લાવ્યા. ખેર જે હોય તે મારે એમાં જવું નથી. આજે ફેશનેબલ સમાજ બનતો જાય, ટૂંકા કપડા, ટૂંકા વાળ, મેં કાલે કીધું હતું કે ભણો, પણ ભણ્યા પછી વિવેક રાખો. તમને પદ મળે, મિનિસ્ટર બનો, રાષ્ટ્રપતિ બનો, અમે તેવી ઈચ્છા કરી. મેં કીધું હતું ને કાલ પ્રણવ મુખર્જીનો તમને રેફરન્સ આપ્યો હતો. મુખર્જી દાદા હું ઘરે જઈ આવ્યો હતો, કલકત્તા કથા કરવા ગયો. એ હું જ્યારે એને ઘરે ગયો ને ત્યારે નવરાત્રી હતી અને પ્રણવ દા એ હવન કરતા હતા, હોમ કરતા હતા. આ હું રાષ્ટ્રપતિની વાત કરું. શું કામ? ત્યાં દુર્ગા પૂજાનું મહત્વ. માધુભાઈ ભોયા તમે ઓળખો છો, એને સોટલી હતી મોટી, 182 ધારાસભામાં સોટલી વાળો હતો. એને કેમ એનો ધર્મ ન છોડ્યો? અડવાણી રથયાત્રા કાઢી, રામનું મૂળ નાખનાર અડવાણી. અને ત્યારે અમે હતા, જ્યારે ધરપકડ થઈ ત્યારે અમને પ્રયાગમાં ધરપકડ કરી લીધી, કારણ કે હું એ મૂળ સંઘનો માણસ. હે આપણે એની આપણે ધર્મ માટે કંઈ કર્યું જ નથી. હું ક્યારે એમ નથી કહેતો મેં આ કર્યું, પણ બાપ આપણે આપણા ધર્મ સંભાળવા, આપણે બીજાના ધર્મની નિંદા ન કરવી. સકળ લોકમાં સહુને વંદે અને નિંદા કરે ને કેની, વાચ કાચ મન નિશ્ચલ. ગાંધી બાપુનું આ ભજન, વાચ કાચ મન નિશ્ચલ રાખે ધન ધન જનની એની. ગાંધી બાપુ રામાયણનો પાઠ ન કરે ને તે દિવસે ભોજન નહોતા કરતા. આ વર્ધા આશ્રમની તમને વાત કરું, હું ત્યાંય કથા કરી આવ્યો વર્ધામાં. મને દેખાડ્યું રામાયણ એના કાર્યકર્તાઓએ. મને કે બાપુ, બાપુનો એવો નિયમ હતો કે રામાયણ કે એ પાઠ ન કરે, બે ત્રણ ચોપાઈઓ ન ગાય ત્યાં સુધી ગાંધી બાપુ જમતા નહીં. અને ભારતને આઝાદી અપાવી તો એની પાછળનું એક જ કારણ, એની પાસે રામ નામનો આધાર હતો ગાંધી બાપુ. વિનોબા ભાવે રોજ રામાયણ વાંચતા. રોજ રામાયણનો પાઠ કરો ને તો તમને કંઈક આવડે. 6 મહિને આપણે ખંખેરીને પછી સુર દઈ કે પછી આ બેન્જો લઈ કે આ તબલાને પડી ફાટી દે, પછી શું આવડે? શાસ્ત્ર શું છે એવી તત્વની. હું તો રાજનીતિવાળાને એટલી વિનંતી કરું કે દરરોજ અભ્યાસ કરો, કારણ કે બંધારણ જોવું જોઈએ. તમે સરપંચ થાવ પછી તમે મફત પ્લોટ ન આપી શકો, આ બંધારણમાં નથી. કે આપી શકો? પૂછ. હા, કોમ્યુનિટી હોલ માટે આપી શકો, બીજી બધી સામાજિક દૃષ્ટિ આપી શકો, બાકી તમે તમારા ભાઈ ન આપી શકો, આ બંધારણમાં ક્યાંય નથી.
બાપ ચાણક્ય, રાજનીતિવાળા બધા બેઠા છે એને નહીં લાગે, મારો આ વિષય નથી યાર, માફ કરજો મને, પણ મેં રાજનીતિનો થોડોક અભ્યાસ કર્યો છે, એનો અભ્યાસ કર્યો. આપણા લોકો કિશનભાઈ ક્યારેક ક્યારેક ચૂંટણી આવે ને, હું ત્યાં બેઠો ને ત્યારે મળે વાતો કરવા, 335 મત આ ફળિયામાં નીકળી જાય આપણા. ત્યાં બોલો કે અરે ભાઈ 450 તો હું લાવી, એ મને હારી જ જાય. મેં તમે ગણિત કાઢો પણ સમજીને કાઢો, તમે એમને નહીં મળો કાઢવા. આ તો સમાજ છે, ભવિષ્યકાળનું આયોજન કરો પણ સમજીને કરો. જીતે એમાં આપણને ના નથી, પણ જે વ્યક્તિ ધર્મમય છે. આ મેં તમને દાખલા આપ્યા બધા. માધુભાઈ ઘેર ગયો કે નાગલીને રોટલો એને મને ખવડાવ્યો. માધુભાઈ પડ્યા, ભાઈને યાદ કર્યા હતા, જીતુભાઈને હું કપરાડા પાસે માંડવા આવ્યો ત્યારે. મારો કહેવાનો ભાવ કે પાંચ દેવ આપણા જાગતા છે. સૂર્યની પૂજા કરજો, સમય મળે તો. હું એવું નથી કહેતો. મેં એક છોકરાએ મને કીધું, મને કે બાપુ 9 વાગ્યે જાગીને સ્કૂલ હોય, ક્યાં આમાં સૂર્યને ભણવા જવું અમારે? કે પહેલા હું શરૂઆતમાં મોટું તિલક કરતો હતો આ સુધીનો, અમારા રામાનંદ સંપ્રદાયનો, કારણ કે હું રામાનંદ સંપ્રદાયનો છું અને આમ ગાદીપતિ પણ છું અત્યારે. એટલે આમ કરી આમ સુધી આમ લીટી તાણી નાખતો. તો એક ભાઈએ મને પૂછ્યું કાઠિયાવાડમાં, એ કે બહુ મોટું કર્યું બાપુ તિલક. મેં તો કેમ ભાઈ તમને કાંઈ નડે છે? તો નડે નહીં પણ બહુ મોટું. એટલે મેં પૂછી જ નાખ્યો આમ કરીને, ત્યાં ક્યાં પાણી ગોતવાનું તમારે? પછી આવડો સાનલો જ કરું રોજ. એક છોકરાએ હમણાં મને પૂછ્યું, મને કે અવળો ચાંદલો કરો છો? મેં હા ખાલી કરી નાખું મેં થોડો. મને કે રોજ મહેનત નથી પડતી? મેં પડે. તો મને કે એક કામ કરી બાપુ. હા હા, છોકરો બોલ્યો મને બહુ ગમ્યું. એક કામ કરી, મને કે પ્રિન્ટિંગ કરી નાખી તો. હવે વિચાર તો કરો, મોટું તિલક ન કરાય, નાનું ન કરાય, આમે ન હલાય, સમાજ જીવવા નહીં દે. એટલે સાવધાન રહો સાહેબ, સાવધાન. આ અમારી આ દશા છે. લોકોને એમ થાય આ લોકો વ્યાસપીઠ ઉપર બેઠા એમ લેર હશે, અમારું મન જણાય. હા, લોકો અરે ભાઈ એને હું મહત્વ ઉતારા હોય ને બદામ ને કાજુ ને દૂધ પાક. પણ બાપ વ્યાસપીઠ પચાવતા આવડવી જોઈએ. કદાચ ખુરશી પચી જાય, મને અનુભવ કે રાસ સત્તા પચી જાય, પણ આ ધર્મની ગાદી ઉપર બેઠા પછી જે આ પચાવવું ને, એટલે અમારા મોરારી બાપુ એમ કહે પ્રકાશભાઈ કે જરે એટલું ખાવ, જેટલું તમને પચે એટલું જ ખાવ.
બહુ જ્યારે આમ ડબલ થઈ જાય ને પછી ભગવાન અંદરથી તમને કેવડાવે. કૃષ્ણ અંદર બેઠા પેટમાં, એ બહુ જ્યારે હાઉસફુલ થાય ત્યારે કૃષ્ણ કહે બસ બંધ કર. પણ તોય આપણે ગાંઠી નહીં, બે ત્રણ ગોટા ખાઈ લઈ, પાછા ઊભા ઊભા ખાઈ લઈ, પછી એસિડિટી થઈ જાય. એ ભગવાન કે મેં તને ના નહોતી પાડી. હે, હોટકાર આવે ને એટલે સમજી લેવાનું. અને હું તો એમ કહું, કોઈને ઘેર જાઉં ને થોડું ખાવ. હા, હું ગમે ને આમ બને ત્યાં સુધી જાવ જ નહીં, મને શરમ બહુ લાગે. પણ ભગવાનને કહેજો, પ્રભુ અમને પૈસા દેજે, જ્ઞાન દેજે, સત્તા દેજે, પણ પચાવવાની શક્તિ દેજે. પચતું નથી બાપ, અમને નથી પચતું. અમારે એક એક ચોપાઈ કે થોડુંક આવડી ગયું તો હવામાં ઉડવા મળ્યા બાપ. હવે એને એકડો ન આવડતો એ આપણને સલાહ આપે. મેં આગળ જ આ બાપુને કીધું કે જે જાણે એની હારે હોવું જોઈએ બાપ, તો આપણને વધારે કંઈક મળે. પહેલા ધોરણમાં જે હોય ને પાઠી બીજામાં ન હોય, કે હોય બીજામાં હોય મેટ્રિકમાં ન હોય, મેટ્રિકમાં હોય કોલેજમાં ન હોય. તો સૂર્ય તો શિવનું સ્વરૂપ આપણી જેવું છે. હવે ધ્યાન આપો, શિવ એટલે કલ્યાણ. શિવ, ગણપતિ દાદા, ભગવાન નારાયણ ત્રણ, અને ચોથા દેવ આપણા સૂર્ય, પાંચમા દેવ મા અંબા. આપણો નરસિંહ મહેતો ગામડાનો, અને એણે જુનાગઢમાં રહીને લખ્યું કે હે ભગવાન તું બધામાં છો, ગામડાનો માણસ. પવન તું, પાણી તું, અન ભૂમિ તું ભૂદરા. આ પવન તું, પાણી તું, બધું તું. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જૂજવે રૂપ અનંત વાસે. બધે તું છો. હવે નરસિંહ મહેતો બોલ્યો કે ચોખા આવે કે કપાસ આવે, એનું બિયારણ તું, વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, અન ફૂલી રહ્યો આકાશે. આ બહુ વિચાર કરો, આપણને ઘીડ્યા છે. કોઈની એક આકૃતિ નથી. આપણે આટલા બધા બેઠા, કોઈનું એક મોઢું છે? બધા જુદા જુદા છે. આ ક્યારે ઘેડ્યા છે ભગવાને? આ જગતને ઘડનારો, આ જગતના ઘાટ ઘડનારો એ કુંભાર તો કેવો હશે, અને બીબા ભર્યા કેટલા હશે, એનો ક્યારે કિનારો આવશે? છેતરે નહીં અનછેતરાય નહીં, અન અબજો તણો આડતિયો દિશે, અન સબના હિસાબો ચૂકવે, આ પેલો શેઠિયો કેવો હશે?
ક્રિકેટમાંય ભગવાન છે. આજના યુવાનોને હું કહું, ભલે કાંઈ ન આવડે ને તો મંદિરમાં જઈને ગીત ગાજો પિક્ચરનું, એ પ્રાર્થના છે. ચલતે ચલતે જહાં કોઈ મિલ ગયા સા, વહાં કોઈ મિલ ગયા સા, વહી રાહ વહી રાહ. 12 વાગ્યા અત્યારે મારે કોક આ ગાવતો, અત્યારે ખાવાનું કયો. મને ખાલી એક ભાઈ ફોનમાં કીધું કે મોઢું બહુ થઈ જાય છે બાપુ, તમે તો આપણે ઉતાવળ હોય તો રહોડામાં ખાઈ જવું, કે ખોટી વાત છે મારી, અહીં કઈ પાસ તો નથી ને, તો મોઢું થાય જમી લેવાનું. બાકી અમે તો સાધુઓ છીએ બાપ, અમે અમારા કર્મમાં તો રહી જ, પણ કથામાં થાક નહીં લાગવો જોઈએ. થાકો છો તમે? હા હા, શું કહે, થાક લાગે તો આપણે અત્યારે પૂરી કરી દઈએ. હાલો અચ્યુતમ કેશવમ, આ રોહડા ભેગા અમારા કાઠિયાવાડમાં કે જેમ નાર વસૂટે એમ વસૂટવાનું, આ અમારા કાઠિયાવાડી કહેવાય. પણ કથામાં થાક લાગતો નથી, કારણ કથા એ જ આહાર છે. આત્માનો ખોરાક સત્સંગ છે. ભજની પુરુષને પાનબાઈ બે પરવારી રહેવું નહીં, એ રાખવી નહીં કોઈની પરવાર. સાધુનો આહાર શું? આઠે પહાર જાય એ આનંદ મારે વેને, અને જેને ભજનનો સદા આહાર. પરોવી લ્યો મોતીડા, નહીતર હાથ દી પૂરા થઈ જાય. આ મોકો મળશે? આજનો લાવો લીજીએ બેનું, કાલ કોણે ભાળ્યું છે. આ સમય આવે તો શિવના સ્વરૂપને શંકર ભગવાનને ત્રણ આંખો છે. એટલે બીલીનું પત્ર તમે ચડાવો ને ત્યારે આ શ્લોક છે, ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિયાનનમ. આ શંકર ભગવાનની જે બીલી છે ને એને ત્રણ પાન છે, પાંચ પાનની આવે છે. એક ભાઈ મને કીધું કે પાંચ પાનની બીલી ઘરમાં રાખીને તો રૂપિયા ન ખૂટે. મેં કીધું મારી પાસે 16 બીલી છે આ, છતાંય લેણું, છતાંય લેણું. હું બહુ પણ બીલીનું વૃક્ષ આપણા ઘરમાં હોવું જોઈએ. શિવ કથામાં એવું લખ્યું છે કે બીલીના વૃક્ષનું તમે ખાલી દર્શન કરો ને, બીલીના ઝાડનું, તો તમારા પાપ નાશ પામે. દર્શનમ બીલી વૃક્ષસ્ય, બોલો, દર્શનમ સ્પર્શનમ પાપનાશયમ.
પાપનાશ.
ખાલી બીલીના ઝાડનું દર્શન કરો. કાલે એક દાદાએ મને બીલીના પાન આપ્યા હતા, પણ મેં દાદા હવે અત્યારે તું કેમ ચડાવી શકું? અત્યારે તો હું ચડાવી શકું, કારણ કે અત્યારે તો હું પૂજા કરીને આવ્યો. શંકર ભગવાને એવી વસ્તુ પસંદ કરીને કિંમત વિના. શિવની પૂજા કરી તમને કઈ ખર્ચ જ ન લાગે. બીલી મફત, પાણી મફત, શમશાનની ભસ્મ મફત. આમ કાંઈ દેવું પડે તમારે? આપણા દેવો કેટલા સારા. પછી તમે ગમે એ શણગાર સજાવો. હવે આ વ્યાસપીઠ છે અને કદાચ પ્રકાશભાઈ હોનાની કરી દે તો કરી દે, પણ ગમે એવી હોય. હું તો એટલું કહું, ભગવાનને ભગવાન રહેવા દો. આજે શમશાનને આપણે શમશાન રહેવા દીધા નથી સાહેબ. ઉસમે ભી પરિવર્તન આયા. શમશાન નહીં. એક ભાઈ મને કીધું, બાપુ શમશાનમાં મારે સુરત એક ભાઈને બાળવા ગયો હું, તો અહીંયા ગુંદીને ગાંઠિયા આવ્યા, થોડી વાર શ્રીખંડ આવ્યો. એટલે ભાઈ મેં તો આ તો સારું જો રોજ આવું મળે તો. હે શમશાન સમભાવની શિવની પૂજામાં ભસ્મ, બીલી, બીલીના પાન પણ ત્રણ, એટલા શંકર ભગવાનને આંખો પણ ત્રણ.